હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો ચાલો, વાગી ગયા છે સાંજના ચાર. જો ચાર વાગવા આવ્યા છે અને હું અત્યારે જસ્ટ ઘરે આવી ગઈ કામેથી. અને સ્વીટુડીને બતાવું, સ્વીટુડી ક્યાં સૂતી હતી? હું નીકળીને ત્યારે અહીંયા સૂતી હતી અને અત્યારે જો એ ક્યાં છે, દરવાજા પાસે સૂતી છે. એ પણ એનો ફેવરેટ ટોવેલ લઈને સૂતી છે છે ને. મેં ટોવેલ અને આ ગાદલા પર એને સુવડાવીને ગઈ હતી, તો આવીને તો એ દરવાજાની પાસે આ ટોવેલને લઈ લઈને ગઈ હશે ખેંચી ખેંચીને, તો ત્યાં સૂઈ ગઈ. પછી હું આવી, આ ગાદલું ઉપાડ્યું, ઘર સાફ સફાઈ કર્યું, એકદમ ઝાડુ પોતા કર્યા, એટલે ઘર એકદમ ક્લીન કરી લીધું. ને હવે મને ભૂખ લાગી, તો શું બનાવું છું તો ચાલો તમને બતાવું. તો હું અત્યારે બનાવું છું મમરા. મતલબ આમ મારી પાસે ઘણા સમયથી ઘરમાં મમરા ભરેલા હતા અને એમાં જો કાકડી અને ટામેટાં સાથે સિંગ, લીમડો અને અહીંયા મારી લસણની ચટણી બનાવી છે. લસણની ચટણીમાં લસણ કૂટી લીધી હતી, એમાં મરચાંની ભૂકી અને મીઠું એ નાખી લીધું છે. તો ચલો હવે મમરા વઘારી લઈએ અને મસ્ત ગરમા ગરમ મમરા વઘારીને આપણે ખાઈએ. તો ચાલો નાની એવી પ્રોસેસ તમને બતાવો. એમાં તેલ નાખી લીધું છે, હવે એમાં થોડું ઘી નાખીશ. ઘી નાખવાથી મમરાનો ટેસ્ટ એકદમ સારો લાગે. તો ચલો ઘી પણ નાખી લીધું. હવે તેલ ઘી ગરમ થાય તો હિંગ નાખું કે નહીં નાખું? <laughs> ચલો થોડી નાખી જ લઉં. તો હવે નાખી લઈશું એમાં હિંગ અને હવે નાખશું આપણે આ સિંગ અને આ લીમડો છે એ નાખી લઈએ. થોડું સિંગ અને લીમડોને શેકવા લેશું. જો હવે સિંગ મસ્ત ઉડવા લાગી છે, મતલબ એનો મતલબ કે આપણે સિંગ એકદમ થઈ ગઈ છે ને, તો પછી બહુ બળી જશે તો કડવી લાગશે. તો ચાલો હવે એની અંદર નાખી લઈએ અહીંયા લસણવાળો મસાલો. અને હવે નાખી લઈશું આપણે ભેલ. તો હવે આને સારી રીતના મિક્સ કરી લઈએ ફટાફટ.
અને નાખું હવે હળદર અને થોડું સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું તો નાખેલું જ છે, પણ એકદમ થોડું નાખી લઉં. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જો મસ્ત મેં મમરામાં હળદર, મીઠું બધું નાખી ને ગેસ કરી લીધો છે બંધ. અને હવે આને એક બાઉલમાં આપણે ખાઈ લઈએ, અરે સોરી, કાઢી લઈએ. તો મારે જેટલા ખાવા છે એટલા હું અત્યારે લઈ લઉં. અને એના ઉપર આપણે નાખી લઈશું ટામેટાં ને કાકડી. તો ચાલો, આપણું ભેલ બનીને રેડી છે. તો આમાં મને છે ને થોડું મીઠું ઓછું લાગે છે, તો એટલા માટે હું થોડું ચાટ મસાલો નાખી લઈશ, એટલે ખાટો મીઠો ટેસ્ટ આવે, મસ્ત લાગે. તો ચાલો, હવે આપણે ભેલ ખાતા ખાતા થોડી તમારી સાથે વાતો કરીએ. તો અત્યારે હું જો ભેલ લઈને બેસી ગઈ છું અને થોડું તો ખવાઈ પણ ગયું ફ્રેન્ડ્સ, અને એટલું ટેસ્ટી બન્યું છે ને, ચાટ મસાલો નાખવાથી એકદમ ચટાકેદાર બન્યું છે. તો આવી રીતના ઘરમાં કંઈ નહીં હોય ને ભે મમરા હોય તો વઘારીને ખાઈ લેવાનું કે આપણે થોડું પેટમાં રાહત મળે. અને ઘરમાં કોઈ નથી, ખાલી હું ને સ્વીટુડી જો સૂતી છે. બધા પોતપોતાના કામે, મતલબ છોકરો ગયો છે, હજી આવ્યો નથી કોલેજમાંથી, જસ્ટ હવે આવશે જ. અને હસબન્ડ ગયા છે મારા મમ્મીના ઘરે ડેકોરેશનનું કામ કરવા ગણપતિ બાપાનું, કેમ કે તેર તારીખે ગણપતિ બાપાનું બર્થડે છે, એટલા માટે અહીંયાની આજુબાજુની ગલીમાં ગણપતિ બાપા આવવાના છે. બર્થડેના દિવસે લોકો લઈ આવે. તો કોઈ આઠ ફૂટના ગણપતિ છે કોઈ ગલીમાં, કોઈ ફૂટ છ ફૂટના છે, એક જગ્યા પર તો બાર ફૂટના ગણપતિ આવવાના છે. કોઈ લોકો નાના નાના ગણપતિ ઘરમાં પણ લઈ આવવાના છે. એવી રીતના બર્થડે આવે ને ફ્રેન્ડ્સ ગણપતિ બાપાનું, તો આવી રીતના બધા લઈ આવે. એટલે પછી પપ્પાને ઓર્ડર આવે એવું ડેકોરેશનનું, તો પછી કંઈક દસ ગણપતિના ઓર્ડર છે ડેકોરેશનનું. તો એ મારા હસબન્ડ, મારા પપ્પા, એટલે મમ્મીના ઘરે આવું બધું ડેકોરેશનનું કામ કરે. અને હજુ સુધી તો ડિનરમાં બન શું બનાવશું એ કાંઈ ડિસાઈડ નથી થયું. આ લોકો ઘરે આવે પછી એમને પૂછે કે શું જમવું છે, એ લોકો શું કહે પછી એ પ્રમાણે આપણે બનાવીએ. કેમ કે ખબર નહીં, મને તો ઇડલી ને સંભાર બનાવવાની ઈચ્છા હતી કે આજે એ બનાવીએ. તો હવે જોઈએ, હું પૂછી જોઈશ કે શું છે. તો પછી ઇડલીનું બેટર તો ઘરમાં નથી બનાવ્યું, તો પછી બહારથી લેવા જવું પડશે, એ બધું સામાન લેવા જવું પડશે. તો જોઈએ હવે ટાઈમ છે કે નહીં, નહીં તો પછી આ ચલો પતિદેવ આવે ત્યારે તમને મળીએ. જોઈ લો ફ્રેન્ડ્સ, સ્વીટુ મારી પાસે આવી છે ને મને કહે છે કે મને બહાર લઈ જા. ક્યાં જવું છે તારે? ક્યાં જવું છે? ક્યાં બોલ? પોટી કરવા એને બાથરૂમ લાગી છે, એટલા માટે હવે આવી છે ઉઠીને કે હવે મને બહાર લઈ જા. સ્વીટુ, બાથરૂમ કરવા જાવું? બાથરૂમ કરવા જાવું? ચલો, હમ ચલો, પટ્ટો લઈ આવ તારો. તારો પટ્ટો લઈને આવ. ક્યાં છે પટ્ટો? ક્યાં છે બેલ્ટ? ક્યાં છે તારો? ક્યાં? હા હા, ક્યાં? હા, ક્યાં છે બેલ્ટ? ગોત જલ્દી, ક્યાં છે? જલ્દી ગોત જલ્દી. ક્યાં છે તારો બેલ્ટ? ક્યાં છે? તો ચાલો ફ્રેન્ડ્સ, સ્વીટુને હવે પોટી કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો એને મારે લઈ જવું પડશે. તો ફ્રેન્ડ્સ, દિવ્ય આવી ગયો કોલેજમાંથી અને એની ફરમાઈશ હતી પકોડાવાળી કઢી અને સાથે વ્હાઈટ બિરયાની. ને દિવ્યા?
હા.
હા, દિવ્યાને એ ખાવાનું મન થયું હતું. તો અહીંયા જો કુકરમાં મેં વ્હાઈટ બિરયાની મૂકી લીધી છે બાસમતી રાઈસની. એમાં નાખ્યું છે વટાણા, ગાજર અને ફણસી. એ બનાવી બી રેડી જ છે. તો હવે હું બનાવું છું પકોડા. અને દિવ્યને જો પકોડા બની ગયા છે, દિવ્ય ક્યારનો કહે છે એક ખાઈ લઉં, એક ખાઈ લઉં, ખાઈ લે. તો જો દિવ્ય અત્યારે હવે ખાશે પકોડા અને હું ફટાફટ અહીંયા બીજા બનાવવાના છે પકોડા એ બનાવી લઉં. તો આજે મેં આ ચણાના લોટમાં કસૂરી મેથી નાખી છે. આજે પાલક કે એવું કાંઈ નથી નાખ્યું. તો પેલા પકોડા બનાવી લઈએ ને પછી કઢી વઘારી લઈએ. આજે બધું અલગ રીતના કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જો વ્હાઈટ બિરયાની અને સાથે પકોડાવાળી કઢી બનીને રેડી છે. અને દિવ્યભાઈને તો ભૂખ લાગી ગઈ હતી, તો દિવ્ય કે મને જમવા આપી દો, તો દિવ્ય જમી લે છે. કેમ કે દિવ્ય ને આજે આજે કંઈ જમ્યા વગર જ ગયો હતો ને દિવ્ય? કાંઈ જમ્યું હતું નહીં? કેવું બન્યું જ? મસ્ત મસ્ત છે.
મસ્ત છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લો આજની પકોડાવાળી કઢી અને સાથે રાઈસ. તો આજે કંઈ અલગ જ રીતના બનાવ્યો, પણ વીડિયો કાંઈ નથી લીધો. હવે દિવ્યના પપ્પા આવે ત્યારે એને મળીએ.
મિત્રો, હું જસ્ટ અત્યારે આવ્યો ને મેં હું તો બપોરના આવ્યો બી નથી, મેં કંઈ જોયું બી નથી, બહુ અર્જન્ટ કામમાં બિઝી હતો. અને આવીને જરાક મેં કીધું રિલેક્સ થાવ, હાથ મોઢું ધોઉં તો જોઉં તો મેડમે અહીંયા ડબકા કઢી, શું કહેવાય અને કઢી પકોડા પર પકોડા કઢી.
પકોડા કરી.
એટલે તો મેં કીધું તો અવાજ બી બેસી ગયો છે, અવાજ સુધર્યો નથી હજી સુધી. તો મેં કીધું ચાલો ચાખી લઉં.
તમારો છોકરો કોલેજથી આવ્યો પછી કે કે મેં તો એને ઇડલી સંભાર કીધું, તો એણે કીધું ના, મને તો કઢી પકોડા અને કંઈ રાઈસ બનાવો. તો પછી મેં બિરયાની એલું વ્હાઈટ બિરયાની ને પછી આ બનાવી લીધું. તો કેવી બન્યું?
એટલે પછી ચાખવા તો દો, ચાખવા.
ટેસ્ટ તો કરો ફટાફટ.
હું વ્યુઅર્સને કંઈક બોલું, સવારનો ઘરની બહાર નીકળ્યો છું, હજી અત્યારે પગ મૂક્યો. હવે મને એમ કે ચા બનાવી હશે, પણ ચાના જગ્યા પર પકોડા કઢી મળી, હવે એ ખાઈને પાછો જાઉં છું,
ચા તો તમે મમ્મીના ઘરે પી જ લીધી હશે. હવે ફટાફટ પકોડા કઢી ટેસ્ટ કરી લો.
એ જ કરું છું.
અને માં મારો ફેવરેટ પિક્ચર ચાલે છે, એટલે મારી નજર પિક્ચરમાં છે.
આ
મસ્ત બનીને આજે મેં બધું અલગ રીતના બનાવી. પકોડામાં આજે મેં કસૂરી મેથી નાખી છે, આજે પાલક નથી, એટલે ટેસ્ટી લાગે.
ના, પણ બહુ સરસ લાગે છે, ઘણી સરસ લાગે છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ કરીએ ને મળીએ કાલે નવા વિડીયોમાં.
કરી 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 નાખી. ચલો,
ત્યાં સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને બસ પાંચસો સબસ્ક્રાઈબર થવાને ખાલી બે જ બાકી છે, તો ફટાફટ ને વન કે સુધી જલ્દી જલ્દી પહોંચી જાય એવી અમારી આશા છે તમારા ઉપર.
જલ્દી જલ્દી કરો, પહોંચાડો. હા,
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.